મિત્રો, તમારો પણ પ્રશ્ન એ જ છે કે મગફળીનું જે ચોમાસું વાવેતર કરવામાં આવ્યું છે તેમાં કાળી ફૂગનો ઉપદ્રવ વધી ગયો છે, તો આ વિડીયો સાચવીને રાખજો, કારણ કે તમારે આવનારી સિઝનમાં આ વિડીયો ઘણો કામ લાગશે. તો નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તમે પણ ચોમાસું મગફળીનું વાવેતર કરેલું હશે અને મગફળીનો પાક પણ સારો હશે, પણ તેમાં જે મેન તકલીફ એ છે કે જે કાળી ફૂગનો ઉપદ્રવ ઘણો બધો વધી જાય છે, કારણ કે ચોમાસું જે એક મહિનાથી સતત વરસાદી વાતાવરણ હતું અને હવે તડકો જેવું તડકા ઉજાસ થતું રહે છે, હજી પણ ઝાપટા આવતા રહે છે, તો કાળી ફૂગને જે અનુકૂળ વાતાવરણ છે જે હવે બન્યું છે અને હવે કાળી ફૂગનો પ્રશ્ન ઘણો વધી જશે. તો આ કાળી ફૂગને રોકવા માટે શું કરવું એ હું તમને આ વિડીયોમાં જણાવું. જો તમારે મગફળીના પાકને 20થી 25 દિવસ થઈ ગયા છે અને મગફળીમાં જે કાળી ફૂગનો ઉપદ્રવ ઘણો હોય તો પહેલાં જે અટકાવવાના નિયમો તો આપણે કોઈ કર્યા નથી, પણ હવે જે અટકાવવાના નિયમો છે હું તમને જણાવું તે કરી લેજો, કારણ કે જે મગફળીના પાકમાં ફૂગ જે લાગે છે તે એક પછી એક બીજા છોડને પણ ઇફેક્ટ કરતી રહે છે, તો તેને ત્યાં જ નિષ્ક્રિય કરવી જરૂરી છે, નકે આખા પાકને તે બગાડી શકે છે અથવા જે નાશ કરી શકે છે. તો પહેલાં કે જે 15થી 25 દિવસ સુધી તમારે જો મગફળીમાં ફૂગ આવી હોય તો તેમાં એક જ ઉપાય છે કે ટ્રાયકોડર્મા પાવડર અથવા તો રીડોમિલ પાવડર બેને પાણીમાં મિશ્રિત કરી અલગ અલગ, કે એકસાથે મિશ્રિત નથી કરવાના, પણ જે અલગ અલગ તમે જે લાવી શકો તે પાણીમાં મિશ્રિત કરી અને પહેલાં ફુવારા હોય તો ફુવારા તો બાકી બધાને હશે જ હવે, તો ફુવારા પહેલાં 15 મિનિટ હાંકી અને પછી જે મિશ્રિત પાવડર છે તે ફુવારા વડે હાંકી અને માથે 15 મિનિટ સુધી પાણી હાંકવું. એક અડધો કલાકમાં જે પાણી પૂર્ણતઃ પાઈ અને તેમાં દવા છંટકાવ જે આપી દેવું ફુવારા ભેગું અને પછી જે ફુવારા બંધ કરી દેવા. આથી જે કાળી ફૂગનું નિયંત્રણ છે જે આપણે કરી શકશું. પણ આજે પહેલાં આપણે જે કરવાનો હતો જે નિયમ તે આપણે કર્યો નથી, તો ચાલો આ વિડીયો હવે આવનારી સિઝનમાં તો કામ લાગશે જ. તો હું જે જણાવું તે પ્રમાણે જ્યારે આપણે મગફળીના જે વાવણી કરવાનો હોય તે પહેલાં જે દાણા માટે જે ફૂગનાશક અને જે લાલ કલરનો જે મુંડા માટેની દવા જે મિશ્રિત કરીએ છીએ દાણા ઉપર, તે મિશ્રિત કરવા પહેલાં જે હવે હું નિયમ કહું તે તમે ધ્યાનથી સાંભળજો. જ્યારે તમે મિશ્રિત કરતા હો ત્યારે જે આપણે એરંડાનું જે ઓઇલ આવે છે, જે શુદ્ધ એરંડાનું ઓઇલ, જેમાં બીજું કોઈ મિશ્રિત નહીં કરવાનું. અને જો એરંડાનું તમને તેલ ન મળે તો સરસવનું તેલ જે ઘણું ઉપયોગી થશે. તો જ્યારે તમે દાણાનું વાવેતર કરવાનું હોય તે પહેલાં દાણાને જે તેલ એક કટા દીઠ, એટલે કે 20 કિલોનું જે મગફળીનું કટું આવે છે તે દીઠ 200 ml oil જે એરંડાનું ઓઇલ છે તે દાણામાં મિશ્રિત કરી અને સારી રીતે દાણામાં જે કોઈ કોરા ના રહી જાય તે રીતે મિશ્રિત કરી લેવું. કારણ કે આ કરવાથી જે જમીનમાં જે જીવાણુ છે, જે ફૂગ છે, જે મુંડા છે, જે ઉધઈ જે અને જે બીજા કોઈ એવા જે જીવાણુ હોય તે આ તેલથી દૂર રહેશે. અને આ જો ખેતરમાં તમે ઓઇલનો ઉપયોગ કરશો, એક વીઘા દીઠ લગભગ 10થી 15 કિલો ઓઇલ તમે ખેતરમાં છંટકાવ કરશો તો 5થી 6 વર્ષ સુધી જે જીવાણુ છે, જે બ્લેક મુંડા છે, સફેદ મુંડા છે, જે ઉધઈ છે, એ બધા નાશ પામશે અને 5થી 6 વર્ષ સુધી તમારે ખેતરમાં આવા જીવાણુઓનો ઉપદ્રવ 0% રહેશે એટલી ગેરંટી છે. કારણ કે તેલના સંપર્કમાં આવવાથી જે જીવાણુ છે તે નાશ પામે છે. અને આ બીજી વાત કે અમુક ખેતરોમાં મગફળીના જે પાક છે, જે વાવેતર તો કરીએ છીએ, પણ જ્યારે અમુક દાણા મગફળી સિવાય જે બાજરી છે, ઘઉં છે, તેના દાણાનું આપણે વાવેતર કરીએ જ્યારે પૂરેપૂરા દાણા ઉગી શકતા નથી અને અમુક જે ઉગી જાય તે પીળા પડી, છોડવો પીળો પડી અને બળી જાય છે. તેનું એક જ કારણ છે કે કાં તો તમારે જમીનનું ધોવાણ થતું હશે તો એવું બની શકે, અથવા તમારી જમીન એસિડિક થઈ ગઈ હોય. જો આવું પ્રોબ્લેમ હોય તો તમારે જો જમીન એસિડિક થઈ ચૂકી હોય તો તમારે તેમાં બીજું કાંઈ ઉમેરવાની જરૂર નથી, કોઈ ખાતર કે કશું પણ ઉમેરવાનું નથી. અને ફક્ત જે આપણે સાદો ચૂનો આવે, જે આપણે ભીતડામાં ઉપર લગાડવામાં લાવીએ છીએ, તે ચૂનો હાંકવાનો છે. ચૂનો જે એક વીઘા દીઠ 20થી 25 કિલો તમારે હાંકવાનો, એના ઉપર ના હાંકવાનો, કારણ કે જો વધારે થશે તો પણ જમીનને નુકસાન કરે. તો તમારે એ ચૂનો હાંકશો ત્યાં એટલે જે કેલ્શિયમની કમી હશે, જે ધોવાણના લીધે કેલ્શિયમની ઉણપ સર્જાય છે, તે ઉણપ પૂરી થઈ જાય છે. અને એનો ઉપયોગ તમારે ફુવારા વડે જ કરવાનો છે. એમનો ખેતરમાં સ્પ્રે વડે નહીં, પણ ફુવારામાં તે ગાળી અને ફુવારામાં હાંકી દેવાનો છે, એટલે ખેતરમાં પૂરા ખેતરમાં પહોંચી રહે. અને બીજી રીત એ છે કે જ્યારે આ ફૂગ આવે છે, ફૂગને નાશ કરવા માટે તમે પાવડરોનો ઉપયોગ કરી શકો છો, પણ પાવડરનો ઉપયોગ પણ વધારે પડતો ન કરવાનો. જ્યારે તમારે મગફળી પીળી પડે ત્યારે તમે જે યુરિયાનો ઉપયોગ કરો છો તેની જગ્યાએ બ્લેક કાર્બન નામનું એક ખાતર આવે છે, જે શુદ્ધ ઓર્ગેનિક આવે છે, જે તમારે મગફળીને કાળી પણ કરશે અને જે દાણા જે બેસશે જેને ભરપૂર કરશે અને જમીન પણ પોચી રાખશે. અને જે આ યુરિયા અને ડીએપી જેવા જે અખાદ્ય પદાર્થમાં જે ખાવાલાયક પદાર્થ છે એમાં તો ઉપયોગ ન કરવો, પણ ખાદ્ય જે પશુઓ માટે છે તેમાં પણ એનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે છોડવા અને જે દાણા દ્વારા આપણા શરીરમાં જાય છે અને જે કેન્સર જેવા જે હાનિકારક રોગો છે તેને આપણે આમંત્રણ આપીએ છીએ. તો એવા જે આપણે ઉપયોગ કરીએ છીએ ખાતરોનો, તેનો ઉપયોગ પણ બંધ કરો. રાસાયણિક ખાતર તો બિલકુલ ન વાપરો હવે, અને જેમ બને તેમ ઓર્ગેનિક ખાતરોનો વપરાશ વધારો. તો આ જે કારણ છે, હું તમને થોડાક જે છોડવા બતાવું તેમાં કાળી ફૂગનો ઉપદ્રવ હતો.
તો ખેડૂત મિત્રો, તમે આ જે છોડવો જોઈ રહ્યા છો તે કાળી ફૂગના સંક્રમણના કારણે સુકાયેલો આપ જોઈ શકો છો.
પહેલાં તેનું કંઈ કર્યું નથી, એટલે હવે ડોકા જે છોડવા છે તેને આપણે બચાવી તો નહીં શકીએ, પણ જે જાય છે તેના માટે હવે એક જ ઉપાય છે, રીડોમિલ અથવા ટ્રાયકોડર્મા જે પાવડર આવે છે તે ફુવારા દ્વારા તમારા ખેતરમાં છંટકાવ કરાવી દો, તેથી તે ફૂગને નાશ કરશે. બાકી બીજા કોઈ હવે ઉપાય નથી, કારણ કે હવામાન તેને ફૂગને અનુકૂળ છે, તેથી ફૂગનો ઉપદ્રવ થોડોક વધારે રહે છે. અને આ જો કોઈને બ્લેક મુંડા પડ્યા હોય, જો ખેતરમાં મુંડા જે સફેદ મુંડા હોય છે, અમુક કાળા મુંડા પણ ખેતરોમાં પડતા જોવા મળે છે, તો તેના માટે જે આપણે જે મગફળી દરમિયાન જે લાલ કલરનો ગોચો મારીએ છીએ તે જ ગોચાનો ઉપયોગ કરો, બીજું કંઈ ન વાપરતા, કારણ કે બીજી જે દવાઓ છે એ ખેતરને ભારે નુકસાન કરે છે. જે તમારે ખેતરમાં ઓર્ગેનિક જે તત્વો હોય છે તેને પણ ભારે નુકસાન કરે છે. તો તેવા જે હાનિકારક પદાર્થને તો તમે ખેતરમાં કદી ન વાપરો. અને આજે અમે તમને ઓઇલની જે મગફળીમાં એરંડીય તેલની જે સલાહ આપી તેનો એકવાર અવશ્ય ટ્રાય કરજો, કારણ કે તમારા પૈસાની પણ બચત થશે અને ખેતરમાં તમારે એકવાર પાક વાયા પછી તેમાં આંટા મારવાની પણ જરૂર નહીં રહે, કારણ કે તમારો પાક 100% સુરક્ષિત જ રહેવાનો છે. મિત્રો, જો તમને મારી આ ઇન્ફોર્મેશન જો સારી લાગી હોય તો બીજા ખેડૂતોને પણ શેર કરો અને તેમનું પણ આ જે લાગત છે જે ઘટાડી શકો છો. જે મગફળીમાં જે તમે વધારે પડતું જે રોકાણ કરો છો અને વધારે પડતા દવાઓના ખર્ચા કરો છો તેનાથી તમે બચી શકશો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.